કોરોનાની મહામારી ચાલી રહી છે અને સુરત પોલીસ કમિશનર દ્વારા જાહેરમાં જન્મદિવસ ઉજવવા પર પ્રતિબંધ મૂક્યો હોવા છતાં પણ સમાજના દુશ્મનો જાહેરમાં જન્મદિન ઉજવવા પાછળ પડતા નથી. ત્યારે ભાજપના કોર્પોરેટર અને સુરત મનપાના શાસક પક્ષના નેતા અમિતસિંહ રાજપૂતે જાહેરમાં માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સિંગ વગર ઉજવેલા જન્મદિવસના ફોટા વાયરલ થતા લોકોમાં ભાજપ સામે, તંત્ર સામે પણ રોષ જોવા મળ્યો છે. સુરતમાં કોરોનાની બીજી લહેરે રીસાનો આતંક મચાવ્યો હતો અને કોરોનાની મહામારી શરૂ થઈ ત્યારથી સુરત પોલીસ કમિશનર દ્વારા જાહેરમાં જન્મદિવસ ઉજવવા પર પ્રતિબંધ મૂક્યો છે. જોકે તેમ છતાં સમાજના દુશ્મનો જાહેરમાં જન્મદિવસ ઉજવી કોરોનાને આમંત્રણ આપતા હોય તેમ લાગી રહ્યું છે. આમાં કેટલાક પોલીસ કર્મચારીઓ સાથે શાસક પક્ષના કેટલાક નેતાઓ પણ બાકાત નથી કે જેઓ કોરોનાને ખુલ્લું આમંત્રણ આપી રહ્યા છે. તે હાલમાં સોશિયલ મીડિયામાં ફોટા વાયરલ થયા છે, જેમાં સુરત મનપાના શાસક પક્ષના નેતા અમિતસિંહ રાજપૂતે જાહેરમાં જન્મદિવસ ઉજવ્યો હતો. માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સિંગ વગર જાહેરમાં અમિતસિંહ રાજપૂતે જન્મદિવસ ઉજવણી કરી હોવા છતાં કોઈ કાર્યવાહી ન કરાતા લોકોમાં ભાજપના શાસક પક્ષના નેતા અમિતસિંહ રાજપૂત સામે પોલીસ તંત્ર સામે પણ રોષ જોવા મળ્યો છે. એક તરફ ભાજપીઓ જ લોકોને અવેરનેસ લાવવાની વાતો કરે છે અને પોતે જ કાયદાને નેવે મૂકતા હોય, તેથી જાહેરમાં જન્મદિવસની ઉજવણી કરનાર અમિતસિંહ રાજપૂત સામે પગલાં લેવામાં આવે તેવી માંગ શહેરમાં ઉઠવા પામી છે. Azhar Qureshi, G twenty news.